2025 અને 26થી ધોરણ 1થી 8માં કોર્સ હવે બદલાશે. વર્તમાન પુસ્તકો રદ થઈ નવા 20 પુસ્તકો લાગુ પડશે. ગુજરાતી, ગણિત, વિજ્ઞાન સહિતના પુસ્તકો તમામ માધ્યમના બદલાશે. ધોરણ 12માં અર્થશાસ્ત્રનું જે પુસ્તક છે તે પણ બદલવામાં આવશે. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળનો આ નિર્ણય છે. તો શૈક્ષણિક વર્ષ 2025 અને 26થી હવે પુસ્તકો છે એ નવા શરૂ થશે, વર્તમાન પુસ્તકો રદ થઈ જશે. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળનો આ નિર્ણય છે. 1થી 8માં કોર્સ હવે બદલાશે, નવો કોર્સ હવે આવશે. 1થી 8 ધોરણના તમામ વિદ્યાર્થીઓ હવે નવા પાઠ્યપુસ્તકોને નવા કોર્સ સાથે તેમનું ભણતરની શરૂઆત કરશે. ગુજરાતી, ગણિત, વિજ્ઞાન સહિતના પુસ્તકો છે એ તમામ માધ્યમમાં બદલાશે. તો ધોરણ 12માં અર્થશાસ્ત્રનું પુસ્તક પણ બદલવામાં આવશે. 1થી 8 ધોરણના અને સાથે સાથે ધોરણ 12નું અર્થશાસ્ત્રનું જે પુસ્તક છે તે પણ બદલવામાં આવશે.